નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka Bazaarના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોના અંદર ફરી એકવાર મળી રહ્યા છે નવી પ્રોડક્ટ સાથે, તો બન્યા રહેશો અંત સુધી આ વિડીયોના અંદર.
ગ્રાહક મિત્રો, Pragati Selection આપના માટે કાયમ રોજ નવી નવી વસ્તુ તો લાવે જ છે, જે તમને ખબર છે. અત્યારે અમે આપના માટે એક નવી વેરાયટીનો કન્સેપ્ટ લઈને આવી રહ્યા છે, જેના અંદર market ના અંદર એક લેટેસ્ટ કોટનની બેગો છે, અલગ અલગ જે પ્રિન્ટિંગ સાથે છે અને અલગ અલગ વેરાયટીમાં કોટનમાં છે, પછી ઇમ્પોર્ટેડમાં છે, અલગ અલગ બધી આ બેગો. અને આના અંદર અમે hallsel તથા રિટેલ બંને રીતે આપને સુધી અમે પહોંચાડવા માંગીએ છીએ, તો આપ અવશ્ય અમારી મુલાકાત લેશો. Pragati Selection market માં આપના માટે થેલીઓનો જે નવો કન્સેપ્ટ લાવ્યા છે, એના અંદર અત્યારે market ના અંદર સૌથી વધારે ચાલતી આ જે થેલી છે એની કિંમત ફક્ત 90 રૂપિયા છે. અને આપણે hallsel માં પણ જોઈતી હોય તો તમામ પ્રકારની થેલીઓ 30 રૂપિયાથી લઈ અને 200 રૂપિયા સુધીની હાજરમાં છે. તેના માટે તમે રૂબરૂ અથવા તો અમારી વોટ્સઅપની લિંક ઉપર કોન્ટેક્ટ કરી શકો છો.
આપણા વિડીયોના અંદર થોડાક સેમ્પલ કવર કરવાની કોશિશ કરશું અને તમારે જો વધારે જોઈતા હોય, વધારે સેમ્પલ કે વધારે ફોટા જોવા હોય તો નીચે આપેલા નંબર ઉપર તમે વોટ્સઅપ લખીને હાઈ કરશો તો તમને એના સેમ્પલ મળી જશે. અત્યારે મારા હાથના અંદર જે જીપરવાળી છે, જે અત્યારે એનો ક્રેઝ ચાલી રહ્યો છે અને fancy પણ છે અને લાગશે પણ સારી. હું તમને એક એક કરીને સેમ્પલ થોડાક બતાવીશ, વધારે નહીં બતાવી શકું, વિડીયો લાંબો થઈ જવાના ભાવે. હવે આ જોઈ લો તમે, આના અંદર પણ જીપર છે. આ અગર કોઈ લેડીઝ બૈરો ઘરે બેસીને વેચવા માંગે તો પણ મળી જશે, એનો ભાવ અલગ રહેશે અને રિટેલનો ભાવ અલગ રહેશે. હવે અત્યારે ફૂલના અંદર ચાલે છે, આનો પણ ક્રેઝ છે. આ તમને એક જોતી હોય તો તમારે અહીંયા Pragati Selection અલકા કોમ્પ્લેક્સ પહેલા માળે આવવાનું રહેશે. આ પ્રકારની તમામ ડિઝાઇનો મજબૂત નાકા સાથે અને વજન ખમી શકે એવી થેલીઓ છે અને જીપરવાળી આવશે. અગર કોઈ લંચ બોક્સ મૂકીને કંપનીના અંદર કે દુકાને શોપ ઉપર લઈ જવા માંગતો તો એના માટે આ થેલીઓ છે, બરાબર છે. હવે તમને બીજી પ્લાસ્ટિક bag બતાવું તો આ પ્રકારની રંગીન ફૂલની ડિઝાઇનવાળી આ બધા અમુક સેમ્પલ છે. હવે તમને આના અંદર બીજા મોટી સાઇઝના સેમ્પલ બતાવું તો આ બધી રંગબેરંગી ફૂલોની પ્રિન્ટોવાળી નાની મોટી, આ એનાથી પણ બિગ સાઇઝ, જેમ જેમ ઉપર જશો તેમ તેમ બિગ સાઇઝો આવતી જશે. એના અંદર આ કંટાનના ડિઝાઇનોવાળી, પછી આ પર્સ ટાઈપ, આ બધી કંટાન મટીરિયલના અંદર આવશે, પણ રંગબેરંગી આવશે, વિથ જીપર આવશે, બરાબર છે. તો આ બધા સેમ્પલ છે એના. પછી આ રીતે ફેશનેબલ પ્રિન્ટના અંદર જોઈએ તો આ પણ એક વજન ખંભાવાળી bag છે, મજબૂત નાકા છે, મોટા નાકા છે. આના અંદર પણ જીપર આવશે, ચેન આવશે. આ બધા અલગ અલગ કલર, તમારે જેટલો લોટના અંદર માલ જોઈએ, 6 નંગ, 12 નંગ, 24 નંગ, એક નંગ માટે કોલ ના કરશો, એક નંગ માટે આપને વિઝિટ કરવાની રહેશે.
મિત્રો, આપ વારંવાર પૈસા ખર્ચતા હશો દુકાન કે મોલના અંદર કે શોરૂમના અંદર જઈને. આ થેલીઓ માત્ર આપણે એક જ વખત ખરીદવાની છે અને એક વખત આ થેલી ખરીદ્યા પછી આપ દુકાનના અંદર જશો તો એકવાર લઈને વારંવાર જશો. મિત્રો, આજનો આ વિડીયો આપને કેવો લાગ્યો એનો અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સના અંદર જરૂરથી જણાવજો. આગળ આપ શેના માટે વિડીયો જોવા માંગો છો તેનો અભિપ્રાય પણ જરૂરથી જણાવજો. અમારી આ ચેનલ લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.